સાબરમતી નદીમાં ઉપરવાસથી 3.50 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવે તેવી શક્યતા છે. જો આટલું પાણી એકસાથે છોડવામાં આવે તો ખેડા અને માતર તાલુકાના 15થી વધુ ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. આ પરિસ્થિતિને ટાળવા માટે તંત્ર દ્વારા લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કોઈ પણ મુશ્કેલી ઊભી ન થાય. ખેડા તાલુકાના રસિકપુરા ગામમાંથી નાગરિકોને 3 બસો દ્વારા હરિયાળા ગુરુકુળમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ તંત્ર દ્વારા સ્થળાંતરની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, તો આંત્રોલી, હૈદરાબાદ, ખુમરવાડ એ ગામડામાં પણ પાણી જાય, એટલે માત્ર વિધાનસભાના 15એક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોના વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયાળા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે.
પરિસ્થિતિમાં તંત્રના કહેવા મુજબ વધારે પાણી આવવાનું હોય, વધારે પડતા રેસ્ક્યુ કરવાની જરૂર હોય, એ લોકોએ ત્યાંથી લક્ઝરીની વ્યવસ્થા કરેલી હતી અને અમે મેક્સિમમ 1500 માણસનું રેસ્ક્યુ કરેલું છે. અને અત્યારે આખું ગામ સજાગ બની અને રોડ પર ચોકીઓ કરી છે, પાણી ક્યારે આવે.